ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવદ્ ગીતાના વિચાર, ભગવાન શ્રી કૃષ્ણની વાણી. ભગવાન કૃષ્ણ ખૂબ સુંદર જીવનનું જ્ઞાન આપે છે. આ વિડીયોને પૂરા અંત સુધી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં ભગવાન કૃષ્ણનું નામ લખી ભક્તિને વ્યક્ત જરૂર કરજો. હે કળિયુગના અર્જુન, ગીતાની આ વાત સાંભળી લે, પૂરી દુનિયા તારી આગળ નમશે. હે મારા પ્રિય શ્રોતા મિત્રો, આજે હું તમને એ જ કહેવા આવ્યો છું જે મેં વર્ષો પહેલા કુરુક્ષેત્રની રણભૂમિમાં અર્જુનને કહ્યું હતું. હું આજે ફરીથી એ જ ગીતાની એ અમરવાણી ફરીથી કહું છું, જે તમારા જીવનની બધાથી મોટી ઢાલ બની શકશે. ધ્યાનથી સાંભળો. જે વ્યક્તિ પોતાની આત્મામાં સ્થિર થઈ જાય છે તેને કોઈ નમાવી નથી શકતું. આ ગીતાનો સાર છે અને આજે હું તમને એ જ શીખવવા આવ્યો છું કેવી રીતે એક નવું જીવન જીવવું જેમાં તમારી કોઈની સામે ઝૂકવું નહીં પડે. પહેલો અધ્યાય, આત્માની ઓળખ. હે પ્રિય, તમે જે શરીરને જોઈને ડરો છો તે એક નશ્વર છે. જે સન્માન, પ્રતિષ્ઠા અને જે લોકોની રાય સલાહને લઈને તમે હેરાન પરેશાન છો તે બધી માયા છે. હું ત્યારે પણ હતો, તમે પણ ત્યારે હતા અને આ બધા પણ ત્યારે હતા. આપણે પહેલા પણ હતા, હમણાં પણ છીએ અને આગળ પણ રહીશું. ફક્ત ફરક બસ એટલો જ છે કે તમે તમારા સ્વને ભૂલી ગયા છો, તમારા સ્વરને, તમારા સબને ભૂલાવી દીધો છે. જે પોતાની આત્માને જાણી લે છે તે કોઈ પદ, પૈસા કે વ્યક્તિની સામે નમતો નથી, કારણ કે તે જાણે છે કે હું આત્મા છું, આ શરીર માત્ર મારું વાહન છે. બીજો અધ્યાય, કર્મનો મહિમા. કેટલી વાર લોકો તમને નીચા દેખાડશે, કેટલી વાર તમારા રસ્તામાં બાધા આવશે, પરંતુ તમે ફક્ત તમારા કર્મ પર ધ્યાન આપો. કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચનમ. ગીતા અધ્યાય 2 શ્લોક 47મો. તમારો અધિકાર ફક્ત કર્મ પર છે, ફળ પર નહીં. જ્યારે તમે ફળની ચિંતા કરવાની છોડી દેશો ત્યારે તમારા અંદરથી ડર સમાપ્ત થઈ જશે. ડર કોનો હોય છે? ફળ ખોવાનો, નામ ખરાબ થવાનું, અસફળતાનું? પણ જ્યારે આ બધો મોહ જ ન રહે તો નમવાનું કઈ વાતનું, ઝૂકવાનું કઈ વાતનું? તમારે ખાલી એક જ કામ કરવાનું છે, કર્તવ્ય નિભાવો, ડર્યા વગર, નમ્યા વગર. નમવું ત્યારે પડે છે જ્યારે આપણે ડરીએ છીએ. જો ડર જ નહીં તો નમવાનું શેનું? અધ્યાય ત્રીજો, આત્મબળ. હે ભક્ત, દુનિયાના લોકો તને તારી કમજોરી, નબળાઈ બતાવતા રહેશે, પણ તું તારા આત્મબળને જાણે છે. ગીતા અધ્યાય 6 શ્લોક 5. સ્વયંને ઉપર ઉઠાવો, સ્વયંને નીચે ન પડવા દો. તમારો સૌથી મોટો મિત્ર તમે જ છો અને શત્રુ પણ તમે પોતે જ છો. જો તમે પોતાના પર ભરોસો કરી લેશો તો ન તો કોઈનો ડર રહેશે અને ન તો કોઈની સામે ઝૂકવું પડશે, નમવું પડશે. નમે એ જ છે જે આત્મા બળથી કમજોર છે. તમે કોણ છો? તમે તે છો જે આત્માથી જોડાયેલા છો. તમે અમર છો, તમે અજય છો, તમે અડગ છો. ચોથો અધ્યાય, મોહની બેડીઓ તોડો. હે અર્જુન અને મારા શ્રોતા મિત્રો, લોકો તમને પાડવાની કોશિશ કરશે, પણ પડે એ જ છે જે તેમના શબ્દોને સાચા માની લે છે. ગીતા કહે છે, જ્ઞાનથી અજ્ઞાન નષ્ટ થાય છે. જેણે જાણી લીધું છે કે આ બધી માયા છે, તે કોઈની સામે નમતો નથી. લોકોની આલોચના, અપમાન, ટ્રોલ, આ બધું ભ્રમ છે. જે આનાથી ઉપર ઉઠી ગયા તે વિજેતા છે, તે સ્વતંત્ર છે. પાંચમો અધ્યાય, નિર્ભય બનો. ડર કોનો? અસફળતાનો, અપમાનનો કે મૃત્યુનો? જેવી રીતે મનુષ્ય, ગીતામાં હું કહી ચૂક્યો છું, જેવી રીતે મનુષ્ય જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરે છે, તેવી જ રીતે આત્મા જૂના શરીરને છોડીને નવું શરીર ધારણ કરે છે. તમે અજર છો, તમે અમર છો, પછી ડર શેનો? તમે નિર્ભય બનો, કારણ કે જે નિર્ભય હોય છે તે જ સત્ય માટે ઊભા રહી શકે છે, તે જ જીવનમાં ઊંચાઈઓ સુધી જઈ શકે છે. છઠ્ઠો અધ્યાય, ખુદને ઓળખો, ખુદને માનો. પોતાને જાણો, પોતાને માનો. તમે પોતાને નાના ન સમજો. લોકો તમને ઓછા આંકે છે, તમે પોતાને ક્યારે ઓછા ન આંકો, ઓછા ન માનો. આત્મ સંયમ, યોગયુક્ત આત્મા વિજય હોય છે. ધ્યાન, સાધના, આત્માવલોકન, આ બધાથી તમે પોતાને જાણી શકશો. જ્યારે તમે જાણી જશો કે તમે શું છો, ત્યારે તમે નમશો નહીં, કારણ કે જેણે પોતાના મૂલ્યનું જ્ઞાન હોય છે તે કોઈ પણ કિંમતે વેચાતો નથી. સાતમો અધ્યાય, અસલી ધનની ઓળખ. લોકો સોનું, ચાંદી, બંગલા, ગાડીઓને ધન માને છે, પણ હે ભક્ત, અસલ ધન તો આ છે: સદબુદ્ધિ, વિવેક અને આત્મબળ. જેની પાસે આ ત્રણ વસ્તુ હોય છે તેને તો ના કોઈની સામે નમવું પડે છે, ના તો કોઈના તેને સહારાની જરૂર હોય છે. જ્ઞાનવાન અંતે મને પ્રાપ્ત કરે છે, કારણ કે તે સમજી શકે છે કે અસલ ધનનો મહિમા શું છે, અસલ ધન શું છે. આઠમો અધ્યાય, લક્ષ્ય પર અડગ રહો. લોકો શું કહે છે, દુનિયા શું વિચારે છે, આ બધું અનાવશ્યક છે. તમારું ધ્યાન ફક્ત તમારા લક્ષ્ય પર હોવું જોઈએ. યોગસ્થ ગુરુ કર્માણી, ગીતા અધ્યાય 2 શ્લોક 48. ધ્યાન સ્થિર રાખ અને કર્મ કર. એક વખત જો વિચારી લીધું ને તો ડગશો નહીં. જે લક્ષ્ય સામે અડગ હોય છે તેને ક્યારેય કોઈની સામે નમવું નથી પડતું. નવમો અધ્યાય, પરિશ્રમથી ન ભાગો. મારા પ્રિય, આજના યુગમાં લોકો સફળતા જલ્દી માંગે છે, પરંતુ પરિશ્રમ વિના કોઈ ફળ નથી મળતું. કોઈ પણ ક્ષણભર માટે પણ નિષ્ક્રિય નથી રહી શકતું. જ્યારે તું પૂરા સમર્પણથી લગાતાર પ્રયાસ કરીશ ત્યારે તું એટલો સક્ષમ થઈ જઈશ કે પૂરી દુનિયા તારી આગળ નમશે. દસમો અધ્યાય, બધી જ પરિસ્થિતિમાં સ્થિર રહો. સારો સમય આવશે, ખરાબ પણ આવશે, પણ તમે સ્થિર રહો. જે સુખ દુઃખમાં એક સમાન છે, જે માટી, પથ્થર અને સોનાને એક જ રીતે જુએ છે, તે જ્ઞાની છે. તમે તે જ બનો ત્યારે તમે પ્રશંસાથી ભરાઈ જશો અને અપમાનથી ડરશો નહીં અને ન તમે અપમાન સામે નમશો. 11મો અધ્યાય, ભગવાન તને જોઈ રહ્યા છે. ત્યારે પણ તું એકલો મહેસૂસ કરે છે, પોતાને એકલો જુએ છે, ત્યારે યાદ રાખ કે હું છું. જે સાચા ભાવથી મને ભજે છે તેને હું બુદ્ધિ આપું છું, જેનાથી તે મને પ્રાપ્ત કરી શકે છે. તું એકલો નથી. જ્યારે તું સત્યની સાથે ઊભો હશે ત્યારે હું તારી સાથે ઊભો હોઈશ. 12મો અધ્યાય, બધાથી મોટી પૂજા આત્મજ્ઞાન છે. હે ભક્ત, જો તું પોતાને નીચો સમજે છે તો મારા નિર્માણનું અપમાન થશે. જે મને બધી જગ્યાએ જોઈ શકે છે તે મારો સાચો ભક્ત છે. જ્યારે તું મને પોતાનામાં જુએ છે ત્યારે તું પોતાને પ્રેમ કરીશ, તું પોતાનું સન્માન કરીશ, ત્યારે તું કોઈની સામે નમીશ નહીં. 13મો અધ્યાય, કોઈની સાથે તુલના ન કરો. હે ભક્ત, એક આમ ભૂલો લોકો કરે છે, બીજાથી પોતાની તુલના કરે છે. ગીતાના અધ્યાય 3 શ્લોક 35માં કહ્યું છે, આપણા ધર્મ પર મરી જવું એ પણ શ્રેષ્ઠકર છે, બીજાના ધર્મ અપનાવો ભયકારી છે. એટલા માટે તમે બીજા કોઈની સફળતા, દૌલત, બીજા કોઈની સફળતા, સંપત્તિ, મિલકત, જીવન જોઈને બળો છો ત્યારે તમે તમારી રાહથી ભટકો છો. દરેક આત્માની યાત્રા અલગ છે. દરેક વ્યક્તિ પાસે પોતાનો ધર્મ છે, પોતાનો માર્ગ છે. જ્યારે તમે પોતાના રસ્તા પર અડગ રહેશો ત્યારે તમે ઊંચા ઉઠશો, કોઈની સામે નમ્યા વગર. 14મો અધ્યાય, ત્રણ ગુણથી ઉપર ઉઠો. હે અર્જુન, દરેક વ્યક્તિ ત્રણ ગુણમાં બંધાયેલો છે, સત્વ, રજસ અને તમસ. સત્વ એટલે શાંતિ અને જ્ઞાન, રજસ ક્રિયા અને લાલચ, તમસ અજ્ઞાન અને આળસ. જ્યારે તું આનાથી ઉપર ઉઠી જઈશ ત્યારે તું જીવનમાં બધા બંધનમાંથી મુક્ત થઈ જઈશ. જે ગુણોથી દૂર થઈ જાય છે તે કર્મોથી નથી બંધાતો. તું ખાલી જો, સમજ અને પાર થઈ જા. પછી કોઈ પણ મોહ, ક્રોધ, દ્વેષનો ભય તને નમાવી નહીં શકે. 15મો અધ્યાય, સંકલ્પની શક્તિ. હે પ્રિય, જો મનમાં સંકલ્પ હોય ને તો કોઈ પણ લક્ષ્ય અસંભવ નથી. તું જાણે છે કે બ્રહ્માંડ પણ સંકલ્પથી બન્યું છે. યથા પુરુષમ પશ્યાતિ આત્મની તથા સવમ પશ્યતિ. જે આત્મામાં બ્રહ્મને જોઈ લે છે તે પછી ક્યાંય પણ કશું પણ કરી શકે છે. જો તું સાચા મનથી વિચારી લે કે હું નમીશ નહીં, ભલે કંઈ પણ થઈ જાય, તો પછી બ્રહ્માંડની બધી શક્તિઓ તારી સાથે આવશે, તારો સાથ આપશે. તારો સંકલ્પ જ તારો અસ્ત્ર છે, જેનાથી તું અડગ બનીશ. 16મો અધ્યાય, આસુરી ભાવથી બચો. હે સાધક, ધ્યાનથી સાંભળ. ઘણા લોકો નમતા નથી. કોઈક લોકો એવા છે જે નમતા નથી કારણ કે તે અભિમાની છે, અને કોઈ નથી એટલે નમતા કે તે આત્મજ્ઞાની છે. આ બંનેમાં અંતર સમજ. અહંકાર આત્મા નથી, અજ્ઞાન છે. આ બધા આસુરી સ્વભાવના લક્ષણ છે. જો તું આનાથી ગ્રસ્ત છે તો તારું ન નમવું તારા વિનાશનું કારણ બનશે. પરંતુ જો વિનમ્રતાથી આત્મજ્ઞાન સાથે ઊભો રહે છે તો તારું ન નમવું તને ભગવાન સમીપ લાવશે. અસલ શક્તિ ત્યાં જ છે જ્યાં વિનમ્રતા પણ હોય અને અડગતા પણ હોય. 17મો અધ્યાય, વિશ્વાસનું બળ. હે ભક્ત, શ્રદ્ધા વિના કોઈ સાધના સફળ નથી થતી, સફળ નથી થતી અને વિશ્વાસ વગર કોઈ આત્મા ઊભી પણ નથી રહી શકતી. શ્રદ્ધા રાખવા વાળા જ જ્ઞાનને પ્રાપ્ત કરે છે. જ્યારે તું પોતાના પર, પોતાના માર્ગ પર અને મારા પર શ્રદ્ધા રાખીશ તો તું અડગ રહીશ. જેને પોતાના પર ભરોસો હોય તેને કોઈનો સહારો નથી જોઈતો. તારી શ્રદ્ધા જ તને દરેક તોફાનથી સ્થિર રાખશે. પછી દુનિયા ગમે તે કહે, તું ન નમીશ, ન રોકાઈશ. 18મો અધ્યાય. સમર્પણ જ બધાથી સૌથી મોટી શક્તિ છે. હે મારા પ્રાણપ્રિય, હવે હું તને છેલ્લું અંતિમ રહસ્ય કહું છું, જે તને જીવનમાં બધાથી ભય મુક્ત કરી દેશે. ગીતાનો 18મો અધ્યાય, શ્લોક 66મો. બધું છોડીને તું ખાલી મારા શરણમાં આવી જા. તું નમીશ ત્યારે જ જ્યારે તારું મન બહારની દુનિયા આગળ નમે છે. પણ જો તું મને સમર્પિત થઈશ તો પછી તું ન ડરીશ કે ન તૂટીશ. જે મારું થઈ ગયું તેનું જીવન અડગ થઈ ગયું. તું મારી સામે નમી જા, દુનિયા સામે ક્યારેય નહીં નમવું પડે. તો હે મારા પ્રિય, આજથી પોતાને નમવા ન દેતો કોઈ અપમાન, ડર, મોહ કે લોભની આગળ. પોતાની આત્માની શક્તિને ઓળખો, પોતાના કર્મને ધર્મ બનાવો, પોતાના મનને સ્થિર કરી લો. પછી જુઓ, દુનિયા નમશે તમારી આગળ, કારણ કે તમે નમ્યા નથી. ફરી કહું છું, ગીતામાં જે લખ્યું છે તે પોતાના જીવનમાં ઉતારી લ્યો, પછી તમારે કોઈની સામે નમવું નહીં પડે. તો મિત્રો, આ હતા ભગવાન શ્રી કૃષ્ણની વાણીના 18 અધ્યાયના સાર. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.